નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ના ગામોમાં વરસાદના કારણે કેટલાક ખેડૂતોની બાજરી ઢળી પડતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે સરકાર દ્વારા આ બાબતે સર્વે કરી સહાય આપવામાં આવે તેવી ખેડૂતોમાં પણ માંગ ઉઠી રહી છે. Banaskantha જિલ્લામાં આ વખતે ચોમાસું સિઝન વહેલું બેસતા કેટલાક ખેડૂતોએ ઉનાળુ સિઝનમાં વાવેતર કરેલું હતું, તે વાવેતર તૈયાર થઈ ગયું હતું, પરંતુ ખેડૂતો પાક લે તે પહેલા જ વરસાદ આવતા ખેડૂતોને બાજરી, મગફળી સહિતના પાકને વ્યાપક નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે સરકાર પાસે આ બાબતે સર્વે કરાવવામાં આવે અને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. અત્યારે વાવણી લાયક વરસાદ થઈ જતા ખેડૂતો ચોમાસુ સિઝનનું વાવેતર પણ શરૂ કરી દીધું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે.
વરસાદ આ સાલ સિઝનમાં ચોમાસું વ્યસ્ત સારો થયો છે. આ સાલ આવતી સાલ પણ ખેતી સારી થશે વરસાદના કારણે, પણ જે ઉનાળુ પાક વાવેલો છે એમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે.
કયા કયા પાકોમાં નુકસાન થયું?
એ પાકમાં મગફળી છે, બાજરી છે. ઉનાળુ ખાસ કરીને અમારા આ એરિયામાં બાજરીનું અને મગફળીનું વાવેતર વધારે પડતું હોય છે.
શું થયું છે?
વરસાદ પડવાથી બધું ખેતરમાં ને ખેતરમાં ઉગી ગયું છે અને વરસાદ રહેતો નથી ને પાક ખેડૂતોને કોઈ લેવા દેતો નથી, બરાબર.
આ બાબતે કોઈ રજૂઆત કરી હોય?
આ સાહેબ, જો ખેડૂતોને સરકારે થોડી મદદ કરે અને સહાય આપે તો સારું કહેવાય.
ગત વર્ષે આપી હતી?
ગત વર્ષના પણ આગળ એક વર્ષ આગળ બગડી, ગઈ સાલ તો પૂરેપૂરું પાક મળી ગયો હતો અને પછી વરસાદ લેટ હતો, પણ આ સાલ વરસાદ વહેલો છે, એક એના અગાઉ પણ મળેલું હતું ખેડૂતોને.
આપનું નામ કયું?
લાલજીભાઈ ગણેશભાઈ મોર.
કયું ગામ છે?
આ ગામ મેરવાડા.